અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ખોડંબા ગામમાં વહીવટીતંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. મોડાસાથી શામળાજી નેશનલ હાઈવે પર આવેલા આ ગામમાં છેલ્લી બે ટર્મથી સરપંચ વગર વહીવટ ચાલી રહ્યો છે. ખોડંબા ગામની કુલ વસ્તી નવસો ચોવીસ છે. મુખ્યત્વે ખેતી અને પશુપાલનનો વ્યવસાય કરવામાં આવે છે. ગામમાં આઠ વોર્ડ અને આઠસો આડત્રીસ મતદારો છે, પરંતુ ગામમાં એક પણ અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીનો મતદાર નથી. તંત્રની ભૂલને કારણે સરપંચની બેઠક એસટી કેટેગરી માટે અનામત રાખવામાં આવી છે. નિયમ મુજબ જે કેટેગરીની બેઠક હોય તે કેટેગરીના મતદારો હોવા જરૂરી છે. એસટી મતદાર ન હોવાથી કોઈ ઉમેદવારી નોંધાતી નથી અને સરપંચનું પદ ખાલી રહે છે. ગત ટર્મમાં પણ આવી જ સ્થિતિ હતી. વર્તમાન ટર્મમાં પણ સરપંચની બેઠક એસટી માટે અનામત રાખવામાં આવી છે. આ ઉપરાંત એક વોર્ડની બેઠક પણ એસટી માટે અનામત હોવાથી તે પણ ખાલી રહે છે. તંત્રની આ બેદરકારીને કારણે ગ્રામજનો સતત બે ટર્મથી સરપંચ વગર રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.